ઊંચી ઊંચી જો ને ખૂણાથી છોકરા બધે ભેગા આવે.
ચલો, હવે ધોરણ 6 ટેસ્ટ માટે પિયુષભાઈ આગળ જો.
અહીંયા ચાલો, મીડિયા બોલો.
ચલો,
નમસ્કાર.
એક મિનિટ, હું મીડિયા બોલું.
આપનો પરિચય, પછી તમારો નંબર આવે. આપનો પરિચય.
નમસ્કાર, મારું નામ ઠાકોર જયેશભાઈ અજમલભાઈ છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. અહીંયા વધારે વડીલો તેમજ વાળા અમારા ઠાકોર સમાજમાં થઈ શકે છે.
ખુરશીમાં બેસી જાઓ તમે.
શુષ્ક ગુરુજીઓ તેમજ આજે અમારા ટેસ્ટ હતો ગણિતનો, તેમાં અમારા હીરાભાઈ સાહેબ જે મને કહેશે એ હું તેમનો જવાબ આપીશ.
ખુરશી લો, ખુરશી લો. ખુરશી લો આગળ.
બોલો બેટા, પહેલા કે આવતા તમે કેટલા સુધી આવતું રહ્યું?
ઘડિયા.
ઘડિયા મને 12
આ બાજુ ફરી, આ બાજુ, આ બાજુ.
કેટલા સુધી તમને પહેલા આવતો તો અહીંયા આયા પહેલા?
12 કે 13 ઘડિયા.
અત્યારે કેટલા સુધી આવે છે?
23, 24 થોડી ભૂલ પડે, નકર 2200 પાકા આવડે.
22માં ઘડીઓ બોલો, ચલો.
22 22, 22 44, 22 66, 22 84, 22 50 110, 22 132, 22 સિત્તેર 154, 22 અઠ્ઠા 176, 22 9 198, 22 3 26.
આભાર, બહુ સરસ. આવી રીતે આગળ વધવાનું છે. આનાથી હજી એજ્યુકેશનમાં તમારે 50 સુધી ઘડિયા આવે એવું તમારે કરવાનું છે. આગળના સમયની અંદર 2 મહિનાની અંદર પરફેક્ટ તમારે તમને બેનિફિટ ભણવામાં બે એવું તમારે કરવાનું છે. આગળ ક્યાંક વધવાનું છે. આપણો એજ્યુકેશન એકદમ નાનો છે, પણ આગળના સમયની અંદર આપણે એવું કરવાનું, એજ્યુકેશનને 100 છોકરો ભણવા આવે એવા માટે એનું કરવાનું છે. તમારા મમ્મી પપ્પા ના પાડતા તો બી તમારે ભણવા આવવાનું છે.
આ બાજુ મોટો રાખ, આ બાજુ મોટો રાખ.
ઓકે, બરાબર.
ઓકે.
ગોપાલભાઈ સાહેબનું શિક્ષક કેવું છે?
સારું.
સારું છે ને એકદમ? બસ.
આટલે.